દાહોદમાં આજે indiaalliance ગઠબંધનના ડોક્ટર પ્રભાબેન તાવીયાડ આજે નામાંકન દાખલ કરવા જઈ રહ્યા છે. તે પહેલા તેમને આપણે વિજય વિશ્વાસ જે સભા હતી એ કરી હતી અને આજે રેલી સ્વરૂપે રોડ શો કરી રહ્યા છે અને નામાંકન દાખલ કરવા જઈ રહ્યા છે. આપણે કેટલાક મુદ્દાઓને લઈને એમના જોડે વાત કરીશું. બેન, શું કહેશો, આજે જે પ્રમાણે તમે વિજય વિશ્વાસ સભા કરી છે અને રેલી કરી રહ્યા છો, કેવો આપ લોકોને પ્રતિભાવ મળી રહ્યો છે?
લોકોનો ખૂબ સારો પ્રતિભાવ છે. આ ભાજપના રાજમાં લોકો કંટાળી ગયા છે અને મોંઘવારીથી, બેકારીથી અને ભણેલા ગણેલા લોકોને નોકરી નથી મળતી. યુવાનોને કંપની કંપની કરી અને 6,000, 7,000, 9,000 કરી કરીને શોષણ થઈ રહ્યું છે. લોકોને નોકરી નથી મળતી. 30 લાખ જેટલી તો ખાલી જગ્યાઓ છે, એમાં એ લોકો કામ નથી આપતા. અને આજે ગરીબ મજૂરોને મજદૂરી કરવા માટેને જે એમના મોકો છે મનરેગામાં, એમાં પણ એમને કામ નથી મળતું. એ લોકો જૂન મહિનામાં કાઢશે, જોજો, જેસીબી થી પૈસા ઉલેચશે. એટલે આ લોકો મને બધું ખબર છે કે સાંસદની ગ્રાન્ટ પાછી જતી રહી, કામ કઈ ના થયું અને નકલી કચેરીઓથી ટ્રાઇબલમાંથી કામ થતા હતા એ પણ બંધ થઈ ગયા. અને એમણે નળ સે જળ કરીને મોટો ભ્રષ્ટાચાર કર્યો અને એ ભ્રષ્ટાચારમાં એમના લોકોના ઘેર નળ આવ્યા, પાણી નથી આવ્યું. અને એના બદલામાં જે હેન્ડપંપ થતા હતા, કોકને જરૂરિયાત હોય તો એ હેન્ડપંપ બંધ કરી દીધા અને પાણીનો વેરો આવી ગયો.
બેન, હવે તમે પંચમહાલની દીકરી, વહુ અને બેન બેટી તરીકે વોટ માંગી રહ્યા છો, છેલ્લી ટર્મ તમે કહી રહ્યા છો, તો શું કેવો પ્રતિભાવ મળી રહ્યો છે લોકો તરફથી?
મને બહુ જ સારો પ્રતિભાવ છે અને હું ખરેખર પંચમહાલની વહુ તરીકે આવેલી, સંતરામપુરની વહુ કહેવાતી હતી, પછી આ એક આખો દાહોદ જિલ્લો થઈ ગયો એટલે. અને બીજું કે આ મારી છેલ્લી ટર્મ છે, હું 69 તો થયા, હવે પછી ફરી ક્યારે લડવાની છું. એટલે હું એમ કહું છું કે આ હું છેલ્લો મોકો લેવા માંગુ છું. લોકોને ખબર છે, મારા આગળના મેં કરેલા કામો લોકો અત્યારે યાદ કરી રહ્યા છે. સાંસદે આ બધી કોરોના તો 2 વર્ષથી જતો રહ્યો, એકે ટ્રેન પાછી ચાલુ કરાવી નથી શક્યા. લોકોનું ટ્રાન્સપોર્ટેશન બી એટલું ખરાબ છે, બિચારા લોકો હેરાન થાય છે. અને પીવાના પાણીની તકલીફ છે, સિંચાઈના પાણીની તકલીફ છે. છોકરાઓને સ્કોલરશીપ બંધ કરીને બેઠા છે, આચારસંહિતા નથી લાગતી, છોકરાઓને 2-2 વર્ષથી સ્કોલરશીપ નથી આપતા. એ બધા મુદ્દાઓ લઈને અમે એમાં જઈશું ચૂંટણીમાં અને લોકો અમને વોટ આપશે.
જસવંતસિંહ ભાભોરના 10 વર્ષના કાર્યકાળમાં જે પ્રમાણે એમ લોકો પ્રોજેક્ટો લાયા છે, હવે ભાજપવાળા અને લોકો એમને વિકાસ પુરુષનો બિરુદ આપી રહ્યા, શું કહેશો?
વિકાસ પુરુષ કઈ વિકાસ પુરુષ નથી. હા, વિકાસ પુરુષ છે. જેલ બનાવી, ઝાલોદ રોડ પર બહુ મોટી જેલ બનાવી, એટલે આ બધા ગુનાઓ કરે છે ને અમે એના એ કરીશું ને એની તહકીકાત કરીશું ને તો એ તહકીકાતમાં એ લોકો એ તહકીકાતમાં એ લોકો એ જેલમાં જશે.
છેલ્લો પ્રશ્ન છે કે તમે જે પ્રમાણે આદિવાસી વિસ્તારમાં લોકોને મત માટે જે ગીત ગાયું છે, શું હતું એ ગીત?
એ મારું એમ કેવું હતું કે આદિવાસીઓ અમારા હકની લડાઈ અમારે લડવાની, આદિવાસીઓના હકની લડાઈ લડવાની છે. જાગો મારા ભાઈઓ, જાગો મારી બહેનો, હક પણ આ તે હકવાળી લડાઈ લડી લેવી પડે.
કેટલા મતોથી જીતશો?
1 લાખ કરતા વધારે.
તો જે પ્રમાણે જોયું આપણે કોંગ્રેસના જે ઇન્ડિયા